છો મિત્રો, બધા મજામાં? આજ આપણે ફોર્ચ્યુનર ગાડી લઈને ઉપડી ગયા છે ગામ પીપળિયા ખળું કાઢવા ઘઉંનું. તો અમે પાંચમાં ગીરમાં ગાડી નાખીને જવા દીધી હો. ફોર્ચ્યુનર ગાડી એંશી નેવું એંશી નેવું જાય છે, જુઓ તમે હવે. પછી તો અમે ગામ નવા ગામ પહોંચી ગયા છે અને જો તો નવા ગામની વાયડી પ્રજા બારી રખડતી હતી, એને હવે અમે બ્લોગમાં.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
મિત્રો, આ છે નવા ગામની નિશાળ. પછી તો રસ્તો આવ્યો ભાખડના પેટનો અને આમ જો ગાડી કાંઈ ધીમી રહે નહીં. અને પછી ઓલો કે વિડીયો બંધ કરીને કાંઈ એને આપણે ટળી દઈશું. તો એમ પહોંચી ગયા ગોપાલધામ નિશાળે અને આ નિશાળ થોડાક ધીમા જ શરૂ થઈ છે, પહેલાં બની ત્યારે. આ બાજુ છે ગૌશાળા, ગૌશાળામાં ગાયો પણ છે. ગોપાલધામ વટતા પુલ ઉપરથી ગાડી કાઢી ઓ હું રી, પછી તો પાણી હેઠે હતું. અને પછી પહોંચી ગયા અમે સોમનાથ ને સોમનાથ રોડે ચડી ગયા છે. અને જો તમે તમને દેખાડું, મહાદેવનું મંદિર પણ આ છે. મહાદેવનું મંદિર આવી ગયું છે, દર્શન કરી લેજો. અને હવે જો હવે સોમનાથ વસાડે એની ગાડી જવા દીધી એંશી ને એંશી ને ઊભો તો રહેતો જ નથી.
अभी मजा आएगा ना भिड़ो।
તો એમે સોમનાથને વટતા જ નાખ્યું હાથમાં ગેરમાં ગાડી ઓ લટપટ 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 લટ. તો એમે કાસા માર્ગે આવી નાખ્યું હાથમાં ગેરમાં ગાડી પાછી ઓ લટપટ લટપટ લટપટ. આ ગાડી લઈને આવ્યા હતા ને આ કેટીએમ આપણે પડ્યું છે અને પહોંચી ગયા છે. હવે બપોર ચડી ગયા છે ને હલર આવવાનું છે. હવે ક્યારે આવે ત્યારે થાય. હવે જો ને આ બાજુ આ ઘઉં છે, આટલું જીરું છે અને આ બધું હલર આવે ત્યારે નીકળશે. ગયું છે હવે ફાઇનલી પાંચ વાગવા આવી ગયા ત્યારે ત્યારે હલર આવ્યું. તો હવે ખળા જાય તે વીડિયો દેખાડું. ઘઉંનું ખળું જો તેમ ખળું લેવાનું છે હવે. તો એમ બીજા દિવસે નીકળી ગયા છે ગામ પીપળિયા કુવણ ભરવા. અને પછી મેં નાખ્યું ચોથા ગેરમાં ટ્રેક્ટર. ઓલો કે ધીમું હાંક, ધીમું હાંક તું. ઓલો કે ધીમું રાખ. મેં કી કહી દીધું, મેં કે ધીમું બીમું ન હાલે.